દાન મહારાજ, ઓમ નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવ. સંધ્યા સમય થઈ ગયો છે, એટલે અહીંયા આશ્રમની અંદર જે બ્રહ્મદેવ પધાર્યા છે બધા બ્રાહ્મણો, એ વડીલો બ્રાહ્મણો, યુવાનો, નાના છોકરાઓ અને માતાઓ, એ બધાને મારા પ્રણામ બ્રાહ્મણો. શાસ્ત્રમાં એમ કીધેલું છે કે મને લાંબો સમય નહીં લેતા, અમર થવું હોય ને તો બ્રાહ્મણને વશ કરવા. અમર થવું હોય તો પછી શરીરથી નહીં અમર થવાય, નામથી પણ થવાય. પ્રતાપ ભાનુને કહેવામાં આવ્યું હતું કે બ્રાહ્મણો જો વશ થાય અને જો તું એને ભોજન કરાય અને સતત એક ધારા જમાડવાના, આ એક પરશુરામ જયંતિ જમાડો એમ નહીં, એક ધારા જમાડો અને પછી જો આશીર્વાદ આપે તો બ્રહ્મા પણ તને મારી ન શકે. આ રામાયણમાં લખેલું છે, મારા ઘરનું નથી. અને આખર જ્યારે લાલચ આવી ને એટલે બ્રાહ્મણને જમાડવામાં કપટી ગુરુનો સંગ થયો. બ્રાહ્મણ હાચા પણ ગુરુ ખોટો, અને કપટી ગુરુના કારણે એને પ્રતાપ ભાનુને શ્રાપ મળ્યો અને રાક્ષસ થવું પડ્યું. અને કીધું બ્રાહ્મણને કીધું તમારા યજ્ઞ હવે એ તોડશે. એ બ્રાહ્મણ બન્યા, આ બ્રાહ્મણ થયા. એટલે મારું કહેવાનું કે અમારી પરંપરામાં કે જ્યારે બ્રાહ્મણના બે દીકરાઓ દાન બાપુની હયાતીમાં જ્યારે દુષ્કાળ પડ્યો ને બાપુએ જ્યારે એને ચલાળા જગ્યામાં એને રાખ્યા એક વર્ષ કે બે વર્ષ, અને સારું વર્ષ થયું ત્યારે એમ કીધું કે હવે બાપુએ કીધું કે હવે સારું વર્ષ થયું એટલે છોકરાઓ કે અમે વયા જવી અમારા કુટુંબ ભેગા. એટલે નાતે કીધેલું કે હવે તમે વટલાઈ ગયા, જગ્યાનું ખાધું ને એટલે. અને એ વખતે દાન બાપુને કીધું કે તો આનો કોઈ ઉપાય ખરો? ત્યારે કે હા, ગંગાજી ના આવે તો અમે રાખીએ. એટલે દાન બાપુએ કીધું કે હું ગંગાજીને આયા બોલાવું તો કે બાપુ કઈ રીતે? તે કે કહાની તાહળી લાવો અને હું આરાધ કરું ને બ્રાહ્મણના છોકરાને તમે આખું કુટુંબ નાઈ લો.
કે તો બાપુ અમને મંજૂર છે. અને ચલાળા દાન બાપુ ફળિયા વસાડે ઉભા રહીને ગંગાનો આરાધ કર્યો હતો અને તાહળીમાં ધોધ વરસાયો હતો. અને તેથી એ 400 ઘર, 400 બ્રાહ્મણના ઘરના માણસો હતા, એ બધા નાયા. અને ત્યાર પછી બાપુને કીધું કે હવે સંધ્યા ટાણે મારું વચન છે કે કોઈ પણ દીકરી દીકરો લગ્ન થાય ત્યારે પહેલું આ ઠાકરને અમે પગે લાગશું અને મરણનું ખાપણ સલાણાનું ઓઢશું. હજી અત્યારે હાલ્યું આવે ચલાળા જગ્યાનો કાયદો છે જી. કોઈ પણ બ્રાહ્મણ વયો જાય એટલે એનું જે થતું હોય વાણો વસ્તુ એ ચલાળા જગ્યાનું હોય. એટલે મારું કહેવાનું કે દાન બાપુને વર્ષોથી બ્રાહ્મણો પ્રિય હતા અને એની પરંપરામાં મને જો બ્રાહ્મણ પ્રિય ન હોય તો મેં દાન મહારાજની સેવા ન ગણાય. એટલે મારે બ્રાહ્મણ એટલે મને પ્રિય છે, પણ મને થોડુંક દુઃખ એ થાય કે બ્રાહ્મણો પૂરા ભેગા કેમ નથી થતા, આ ખબર નથી પડતી. હવે આ સમુદ્ર મંથન થયું ત્યારે દરબારોને હાજર હતા તે બ્રાહ્મણ હાજર હતા એ ખબર નથી પડતી. જ્યારે ધુવાડો નીકળ્યો, ઝેર નીકળ્યું ને, પહેલું ઝેર નીકળ્યું પછી અમૃત નીકળ્યું, ત્યારે ધુવાડા વખતે કોણ હાજર હતું એ ખબર નથી. એ છતાં કોઈક વિદ્વાન તપાસ કરીને કહેજો મને, તો મને ખબર પડે કે કોણ કોણ હતા. ને એ આંખનો જે ઝેરનો ધુવાડો જે ગરી ગયો એમાં મોટું જે બધાને થવું છે. એક આવતી સભા એવી કરો કે દરેકને મોટા, કોઈ હેઠો બેહવો જ નથી, બધાને ખુરશીએ બેહાડો. હેઠો બેહે તેમ કેમ કે હું નાનો છું, બધાને એક એક ફૂલ આપો, આપણે હાર નથી લાવો. આવતી સાલે એવો રિવાજ કરો, આખા શિહોર તાલુકાના બ્રાહ્મણને બોલાવો, હું જમાડું ને 50-50 રૂપિયા ભેટ પૂજા આપીશ, બોલાવો. અને તમામ પુણ્ય જે છે એ તમારા બ્રહ્મ સમાજમાં જે લોકો નાના માણસો હોય, જે લોકો હાવ સાધારણ સ્થિતિ હોય, એની મારી આ જગ્યાનો પુણ્યનો સંકલ્પ હું એને આપીશ. મારે કંઈ બ્રાહ્મણ જમાડીને અને પુણ્ય લઈ લેવું અને તમને ખાલીને કરી નાખવા મારે ચૂકી જવું એ હાટું હું આ નથી કરતો. મારે તો કેવલ એટલું જ છે કે મને એટલી ખબર પડે કે જ્યાં બ્રાહ્મણો ભેગા થાય, એક વસ્તુ તમને ટૂંકો દાખલો આપું. રાવણને બ્રાહ્મણ હતો, એના બધા લક્ષણ તમને ખબર જ છે કે એના બધા કૃત્ય કાર્ય જે કાંઈ હોય, છતાં રામચંદ્ર ભગવાન ભગવાન હતા, ક્ષત્રિય હતા અને રાવણને માર્યો તો એ બ્રહ્મ હત્યા લાગી ગઈ. એમ બ્રાહ્મણનો દીકરો ગમે એવા ધંધા કરતો હોય અને કદાચ તમે એને મારો ને તો બ્રહ્મ હત્યા લાગે લાગે લાગે. હા, એમાં હાલે જ નહીં, એ કારણ કે એના લોહીમાં પડેલી હત્યા છે. એટલે આપ બધાને અમારે કોઈ દિવસ બ્રાહ્મણની સાથે એટલું સમજી લેજો, બે વ્યવહાર હતા. એક તો અમે તમને દીકરી દેતા લેતા નહીં, હા, તને કેટલી દીકરીઓ આપી લે છે. આ વિશ્વામિત્ર જે છે એના તે બાપા છે, એમ તમે તો એ કોણ તળિયું છે, લાંબી વાત નથી કરવી, ક્ષત્રિયનું જ છે અને આમ બ્રાહ્મણમાં આવે. એટલે મારું કહેવાનું, ક્ષત્રિયો અને બ્રાહ્મણોનો વ્યવહાર હતો, પણ દીકરી દેવાનો વ્યવહાર હતો, લેવાનો નહીં. એટલે આ ચોખવટ કરું. એટલે આપ બધા ઉપર મને એટલી પ્રીતિ છે કે તમામ બ્રાહ્મણો જો અહીંયા આવે અને દાન બાપુના આંગણે, ભલે તમે વાડીમાં જમાડો એવું નહીં, પણ તમારે ખોટી તડકાની મહેનત કરવી વ્યવસ્થા અહીંયા છે સગવડ, અહીંયા સગવડ, પણે સગવડ આપણે રાખી છે. એટલે મારું તો કહેવાનું એ છે, દાન બાપુ તમારી સામે જેમ ગંગાજી એ વખતે ઉભરાણા અને રાજી થાય ને, આલકોરે કંઈક બધા ભેગા થઈને બાપુ રાજી થાય ને તો તમારું બધાનું ઝેર વયું છે. દાન બાપુ સામે હું તમને વારા ઘડીએ એમાં લાવું, કાંઈ મારે બીજું કાંઈ કામ નથી, કારણ કે એને તો જે 152 પડસા પૂરેલા છે. એટલે આપ બધા જે બ્રહ્મ સમાજ અહીંયા ભેગો થયો ત્યારે એની અંદર મારો એક રૂપિયો જો હોય ને તો હું ઊંચી આંગળી કરું આમ. જો જમણવારમાં ઢાંકણકુંડાના બે ત્રણ જણાને થઈને જમવાનું, આ વાંહે બેઠા એ વનરાજસિંહ ને મહેન્દ્રસિંહ, એને આ 50-50 રૂપિયા ભેટ પૂંજા દેવાની. મૂસાભાઈના તો વાહન પાણી છે. હા, નાચનો માલ નાચ થાય. હા, અમુકથી મને 2-3 હજાર નફો મળશે એમ કયો. એટલે હવે તમને એમ થાય બાપુને આપણે ક્યાં કહેવું ને બાપુને, એટલે મારે તો ખાલી હુકમની જ જીભ છે અને દાન મહારાજની દયા. પણ હું ઠાકરને અને હાંઢીડાને એટલી પ્રાર્થના કરું કે પરશુરામજીની જયંતિ છે અને એને ક્ષત્રિયો કોને માર્યા એ ખબર છે? જે ક્ષત્રિયોએ પરશુરામજીના કુટુંબને મારી નાખ્યા હતા. હા, એના પત્નીને માર્યા, એના બાને માર્યા હતા, એના બાપને માર્યા હતા, અને એને ખાતર એને પ્રતિજ્ઞા લીધી, જનકને દશરથજી નો જ માર્યા. હા, એટલે આપણે કેવી કે આ પરશુરામજી ક્ષત્રિયોને મારી નાખ્યા એટલે ઘણા ભડકે, સમજ્યા? એને નહોતા માર્યા તો બધા હોત જ નહીં, પણ જેને આવું કૃત્ય કાર્ય કર્યું હતું એને માર્યા હતા, બાકી કોઈને નથી માર્યા. બાકીને પરશુરામ ભગવાન હતા, બધાને આશીર્વાદ દીધા. અને જ્યારે કોઈ માથું કાપતા, સહસ્ત્ર અર્જુનનું માથું કાપ્યું ને ત્યારે એની આંખમાં આહુડા હતા, સંભવ એમ કરીને માથું કાપ્યું હતું. કહેવા મને બધી અમુક વસ્તુ પુરાણની ખબર છે, એટલે આપ બધાને મારે કહેવાનું, પરશુરામ જયંતિ હોય ને જો તમે એના જ વંશી હોય તો તમારો એ દિવસ હોય ને તેથી તમારી દુકાનને તાળા લાગી જવા જોઈએ.
તો તમે એના વંશી કહેવાઓ. બાકી તમે બોલો પરશુરામ વંશી અને તાળું ન મારો અને ધંધો ધંધો ધંધો, તો જાઓ માર્કેટ ઉપર દવાખાને, પછી ભગવાન મોકલે આપણને. હું નથી કહેતો તમે દવાખાને જાવ. એટલે આપણે કોઈ દિવસ જ્યારે આવો ઉત્સવ ઉજવીએ, ભલે શોભાયાત્રામાં તમે ન આવી શકો તો ડાયરેક્ટ પ્રવચન ગોઠવી દો. હાલો, તમારે એમ થતું હોય કે આ બધા ઢબક ઢબક ક્યાં જવું, છોકરા બધા જાય ને બાકી વડીલો બધા અહીંયા આવી આવે, બે આનંદ કરવી. અને કાંઈ એવું લાગે તો હું તો એમ કરું, આવતી સાલે એવું કરું કે બપોર પછી 5 વાગે પ્રોગ્રામ કરવી, એક કઈ નાના એવા 2-3 ભજન કલાકારો લઈ, અત્યારે પછી ભજન દઈ ને અત્યારે આરતી પૂરી થાય એટલે પ્રસાદ દઈ દે. ભલે તમને ઈચ્છા પડે તો, હું નથી કહેતો. હા, તમારે વરઘોડો કરો એ મને મંજૂર છે, પણ બધાનો હંપ રાખો. ઘણા તમે જો બ્રાહ્મણો એ ભાઈ એને કહો તમ તારે એ આવશે, અમે નહીં આવી, અમે તમ તારે તમને માનવી પછી આવી જશે. આ મને નથી લાગતું કે હું કામ બોલે. કોઈ પણ વસ્તુ બ્રાહ્મણના શરીરમાં તે જોજો, ડીએસપી ડીએસપીનો વિરોધી હોય, પીએસઆઈ પીએસઆઈનો વિરોધી હોય, દરબાર દરબારનો વિરોધી હોય, બ્રાહ્મણ બ્રાહ્મણનો વિરોધી હોય, પટેલ પટેલનો વિરોધી હોય, મોસી મોસીનો વિરોધી હોય, કલેક્ટર કલેક્ટરનો વિરોધી હોય, ન્યાયાધીશ ન્યાયાધીશનો વિરોધી હોય. અને જેવું પદ જેની આગળ જે મળે ને પોત પોતે પોતાના વિરોધી હોય. એમાંથી જેની આંખ ચોખ્ખી થઈ જાય ને એ અસલ સંત ને અસલ બ્રાહ્મણ. આંખ ચોખ્ખી થઈ જવી જોઈએ. તમે ને તમે બધા ભેગા થઈને તમે ને તમે હું કામ જુદું પાડી દો? હું તો નવીનને કહું છું કે હવે આવતી સાલ એવો પ્રોગ્રામ કે જે હખડ ડખડ હોય ને એને મર કે એનું પહેલું એન્જિન બનાવી તું વાહે રે. અમારે વલકુ બાપુ, એની વાત મારી વાત નથી, વલકુ બાપુ નપાસ થયા, મારા ગુરુ. એટલે બાપુ નપાસ થયા એટલે ઓલા બધા કીધું બાપુ તમારું સન્માન છે હારો. એટલે વલકુ બાપુ કે પણ હું તો નપાસ થયો, મારું શેનું સન્માન હોય? તો કે રાખ્યું છે અમે. બાપુનું સન્માન કર્યું. પછી બધું સભા પૂરી થઈ એટલે કીધું બાપુ કે તમે એ તો ઠીક, મારું સન્માન હું કામ કર્યું? ઘણા નપાસ થયા, એમાં મારે એકનું જ કર્યું. એટલે કે તમે સલાળાના ગાદીપતિ કહેવા, તે બાપુ જોવાના હતા અને અમથા દરબારનું દૂધ, એટલે આમાં હખડ ડખડ ન કરો ને એટલે તમારું સન્માન કર્યું. આ વલકુ બાપુના શબ્દ, હખડ ડખડ ન કરો ને એટલે એમ આપણે આમાં અમુક હખડ ડખડ કરતા ને એનું સન્માન કરી નાખો એટલે સામે એ ટાટા પડી જાય. હા, એટલે આપ બધા આરતી હવે મેં 2 મિનિટ રોકી હતી, આરતી થાય છે. તમારે જો આરતી 10 મિનિટ ખમવું હોય તોય ભલે, અને જમવાનું તૈયાર છે, લાડવા રોટલી. અને અમારે નવું મશીન રોટલીનું લાવ્યા એટલે અમને એમ થયું પહેલાં બ્રાહ્મણો અમને શરૂ તો કહી દીધું, પણ કીધું બ્રાહ્મણોને રોટલી.
રોટલીનું મશીન આવી ગયું, આવતીકાલે લોટ બાંધવાનું મશીન આવી ગયું, દળિયા વાળવાનું મશીન કાલ આવે છે. એટલે અમે એવું નક્કી કર્યું છે કે જેટલા બ્રાહ્મણો, મારી ઈચ્છા એવી છે કે આવતી સાલ કમસે કમ 1009 બ્રાહ્મણમાં લાવો. વેસાતા આવે તો વેસાતા એટલે વેસાતા એટલે આમ નહીં, કારણ ગાડી ભાડું દઈ દઈ, ભાઈ તમે લંગાળાથી આવો તો એક ટેમ્પાના કેટલા થાય કોને એમ. પણ 1009 જમાડવાની ગણતરી છે. અને એક હું બોલ્યો હતો કે મારે બ્રાહ્મણને દીકરીના લગ્ન બે ત્રણના કરવાના છે, પણ આપને એ જાહેરાત હું લગભગ ગુરુ પૂનમ ઉપર કરીશ કે કોના લગ્ન કઈ રીતે કરવા, કોણ પૂગે, કોનું ઘર નાનું છે, એ બધું એ હું આવતી ગુરુ પૂનમ પછી જાહેર કરીશ. અને બીજું, આ બ્રાહ્મણો એક આશીર્વાદ દેજો. અમારું મંદિરનું મુહૂર્ત હજી અઠવાડિયામાં આવે છે. અમે આ બધા મંદિર પાડી દેવી છે. અમે દાન બાપુનું આખું લાઈન પાડી દેવી છે, આ પાડી દેવી અને પ્લાન આવી ગયો છે. નવા મંદિર અમે બનાવી છે. એ સોમવારે પણ જોઈ ગયા અને કારીગરો જોઈ ગયા. 7 મહિનામાં પૂરું કરીને અમને ચાવી આપી દેવાની. એટલે મંદિર અમે પાછા નવા બનાવી છે. અને એટલા માટે આપ બધા આશીર્વાદ દેવા દો કે નિર્વિઘ્ને. મને હમણાં કોને કીધું, ભાઈ મુકેશે, કે બાપુ બહાર નથી નીકળતા, અમને ખૂબ મન થાય. ઘણા પ્રવચનમાં ઘણા સંતો કે, પણ મને એટલું યાદ આવે છે કે હું બહાર જ નીકળતો તો મારે નીકળવું હતું, મને કોકે બેહાડી દીધો ને એટલે હું બેહી ગયો. હું નથી બેઠો, મારા બાપની તાકાતની દી હાથમાં છું, સત્ય બોલું, હું કોઈ દિવસ ઘરે ન રહું, આખો દી મારી ગાડી શરૂ હોય, પણ મને કોકે બેહાડી દીધો ને હું બેહી ગયો. અને હું કામ બેહાડી દીધો એ પાઘડી વાળો જાણે. 4 પાઘડી ભેગી થઈને જોઈ દઉં, ઓલી 4 બંગડીની ગાડી આવે ને કુંજલ ઝવેર ગાય, એ બ્રાહ્મણ જ છે. આ જો 4 દાન બાપુ પાઘડી, આ પાકી ગાય પાઘડી, વિસામણ બાપુ પાઘડી, રામાપીરી પાઘડી વાળો, આ 4 પાઘડી વાળાની ઈચ્છા હતી, હું બેહી ગયો. તમે એટલો વિચાર કરો કે હું મહિને દવા લેવા ભાવનગર 3 મહિને 4 મહિને દેખાડવા જતો, 2-3 મહિને એકદમ લોહી તપાસ કરાવતો. આ 4 વર્ષથી તાંસણી ન થડાડી, શુગર વધ્યું કે ઘટ્યું ભગવાન જાણે. કાલ જે થવું હોય થાય. અને 65 વર્ષ થવાનો ડોહ આવ્યો છતાં તમારી કરતા તાસકા જેવો લાગુ, ભલે માથે તોલો રાખ્યો. હું તમે જે આવ્યા હતા ને શંકરાચાર્ય, એને મેં કીધેલું તપસ્વી ઋષિનું બિરજ આપવું, પછી તમારે મુંડણ રાખવાનું અને બાહુ શક્તિ અમે પહેરવી પહેરવી પડે. આ શક્તિ એને પહેરાયું ને ત્યાર પછી આ પહેર્યું.
હા, કાંડા ઉપર અને શંકરાચાર્ય પહેરે. પછી મેં પહેર્યું, એટલે આ તોલો હું હાથે શીખી ગયો. હવે આ કઈ કોઈ કરતું નથી, શીખી ગયો. થોડાક જે તકલીફ પડી એટલે સંન્યાસ નામ સાધુ. એટલે સંન્યાસી જેટલો ઘરે હોય ને એટલો સારો, અને ભજન કરે એટલું સારું. અને એક વસ્તુ સમજી લેજો, મારું ભજન મારા ગામના ને પરગામના માનતા છે ને એને કામમાં આવશે, બાકી રાજ્ય અહીંયા આવે ન માને ને એ કોઈને કામમાં નથી આવવાનું. મારું ભજન જે મને માનતા હોય ને અહીંયા આવતા હોય એને કામમાં આવે. એટલે આપ બધા બ્રાહ્મણો મને આશીર્વાદ આપો. મારા 5 વર્ષ થઈ ગયા, છઠ્ઠું પ્રવેશ થઈ ગયું. હવે આપ આશીર્વાદ જો કે 12 વર્ષ પૂરું થાય. અને બીજી આપને જાહેરાત કરું, એક ભાઈ મને કીધું એટલે આવતીકાલે અમારે પદુ બાપુ આવ્યા હતા શેબસડાથી. એને એમ કે નીરુ બાપુની ઈચ્છા સપ્તાહની છે મોરારી બાપુની, એટલે બાપુ થોડુંક લંબાવે. એટલે કાલે જ આવ્યા હતા અને પૈસા લઈને આવ્યા હતા અને આશ્રમના બધા માણસો બેઠા હતા. એને કીધું જમવાનો ઈડરવાળા રસોઈયાનો અને જમવાનો 2.5 કરોડ ખર્ચ થાય મારા એકલા, કાલે જ કહીને ગયા, પણ સપ્તાહ કરો, નીરુબાપુ નામની હોવી જોઈએ. એટલે મેં કીધું હવે દાન બાપુની ઈચ્છા હોય ને તો પ્રતિષ્ઠા ઈચ્છા હોય તો અને સપ્તાહ અને 1008 કુળનો લક્ષણ યજ્ઞ ઠપકારો, સમજ્યા? એટલે આ મારી ઈચ્છા છે. એટલે આ પ્રાર્થના કરો કે મારે તમારા બધાના આશીર્વાદથી દવાખાને ન જવું પડે, મંદિર પૂરું થઈ જાય અને બ્રાહ્મણોને મારી ગઢપણ આવે તો મારો મનનો સંકલ્પ નથી કહેતો, એ મારે મારા બ્રાહ્મણોને ગામમાં આપવાનું છે. એ મનમાં મનમાં રાખ્યું, એ ગમે ત્યારે હું બહાર પાડી, પણ આવતી સાલ બ્રાહ્મણો એટલા મને પહોંચાણ નથી થતા. છેવટે હું તમને કહું, કોકને જનોઈ ખોટ ખોટું આપીને લઈ આવો. હા, કે આ બ્રાહ્મણ છે, આ બ્રાહ્મણ છે કરી કરી તમ તારો તોય હું સ્વીકારી લઈશ. નરસિંહ મહેતા નથી કીધું કે મને ઓલા કે બ્રાહ્મણ કે બ્રાહ્મણ છે, પણ મને કઈ આવડતું નથી, કે ન આવડે પણ મૂળ બ્રાહ્મણ છે ને, હા લો, એમ ગમે એવો હોય મૂળ બ્રાહ્મણ જોયું. એટલે હું તમને હૃદયથી માનું છું. કોઈ તમને કહેતી